નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર આમ આદમી પાર્ટીને લઈને આવી રહ્યા છે કે જ્યાં 2 દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નેતા Isudan Gadhavi ખંભાળિયા ખાતા વંગડી ડેમ નજીક કે જ્યાં એક જળ હવનનું આયોજન કર્યું હતું અને આ જ જળ હવનના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya ને પંડમાં Indira Gandhi આવ્યા હતા. ખંભાળિયામાં આમ આદમી પાર્ટી આ ભારે કરી હતી કે જ્યાં વંગડી ડેમ ખાતે આપના જળ હવનનો એ મામલો કે જેની અંદર આમ આદમી પાર્ટીના નેતા, આમ આદમી પાર્ટીના એ Raju Borkhatariya કે જે અચાનક વંગડી ડેમના કાર્યક્રમમાં ધૂણ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya ભુવાની જેમ ધૂણ્યા અને ધૂણતા ધૂણતા અનેક વાતને લઈને તેઓએ રજૂઆત કરી, તેઓ બોલ્યા પણ ખરા. Raju Borkhatariya એ Indira Gandhi પંડમાં આવ્યા હોવાની વાત એ સામે આવી હતી. આ સમાચારે ગઈકાલે અમે પ્રસિદ્ધ કર્યા હતા. જો કે હવે Raju Borkhatariya એ પોતે બોલી રહ્યા છે કે હું ઇન્દિરાબેન છું, ઇન્દિરા. અને એ બોલતાની સાથે જ એ વિડીયો પણ સામે આવ્યો છે. વંગડી ડેમ મુદ્દે આમ આદમી પાર્ટીનો એ કાર્યક્રમ હતો. આપના નેતા ધૂણતા ધૂણતા બોલ્યા કે હું Indira Gandhi. અને આ એ સવાલ આમ આદમી પાર્ટીના એક નેતા પણ પૂછ્યો હતો. જો કે અહીંયા વાત એવી હતી કે કામ ચાલુ કરો, બીજી વાતોમાં ન પડો. આ વાત એ Raju Borkhatariya બોલ્યા હતા અને ખંભાળિયામાં આમ આદમી પાર્ટીનો આ કાર્યક્રમ હતો કે જ્યાં Raju Borkhatariya Dhuniya. જ્યારે તેઓ ધૂણતા હતા ત્યારે આમ આદમી પાર્ટીના એક નેતાએ એમને કહ્યું કે કોણ બોલો છો તમે, તમે કોણ છો એમ. અને એટલું જ પૂછતાની સાથે Raju Borkhatariya જોરથી બોલ્યા કે હું Indira Gandhi, હું ઇન્દિરાબેન છું, ઇન્દિરા. અને આ એ બોલતાની સાથે જ Raju Borkhatariya એવું પણ બોલ્યા કે કામ કરો કામ, બાકી બધું એ થઈ પડશે. અને એમ કહ્યું કે આ ડેમનું કામ જલ્દી પૂરું કરો. આ વાત એ આમ આદમી પાર્ટીના એ કાર્યક્રમ કે જ્યાં ખંભાળિયાના વંગડી ડેમ ખાતેનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ દરમિયાન તેમને આ આખી ઘટના બની હતી. જો કે આ ઘટના બનતાની સાથે જ ગઈકાલે જ એમ આપને વિડીયો બતાવ્યો હતો કે જેમાં Isudan Gadhavi તેમને પગે પડી રહ્યા હતા, પરંતુ આખો આ નવો એક વિડીયો સામે આવ્યો છે કે જેની અંદર એ Raju Borkhatariya એ ધૂણી રહ્યા છે ને આખી આ વાત એ તે બોલી રહ્યા છે. જ્યારે આ ઘટના બની એ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ ત્યાં હાજર હતા. જો કે બે ચાર નેતાઓએ આ વાતથી દૂર અને દૂર રહેવા પણ માંગતા હતા. જેમાંના કેટલાક નેતાઓ એવું પણ બોલી રહ્યા હતા કે અમને પાણી પીવરાવો ને આખી આ ઘટના એ શાંત કરો, આ મામલો પૂરો કરો. પરંતુ બે ચાર નેતાઓ આમ આદમી પાર્ટીના એવા હતા કે જે અહીંયા આ કાર્યક્રમની અંદર જ્યારે આ ઘટના બની ત્યારે તે લોકો આ ઘટનાનો આનંદ લઈ રહ્યા હતા. એ લોકો એક બાદ એક સવાલો પૂછી રહ્યા હતા, તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, કેમ તમે આવ્યા?
એક વાત એવી પણ સામે આવી છે કે આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya અને પંડવા Indira Gandhi આવતા આપના એક નેતાએ પૂછ્યું કે કેમ કોંગ્રેસને છોડીને આપમાં તમે આપના નેતાના પંડમાં આવ્યા? જો કે આ તમામ વાતોનો જવાબ એ આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ કે જ્યાં હાજર હતા તેઓ આપી શકશે, પરંતુ હાલ એ નવો જે એ 1.5 મિનિટની આસપાસનો એ વિડીયો આવ્યો છે કે જેમાં એ Raju Borkhatariya એ બોલે છે કે હું Indira Gandhi, હું ઇન્દિરાબેન છું, ઇન્દિરા, અને આ વાતને લઈ એ નવો વિડીયો સામે આવ્યો છે. શું કઈ આખી ઘટના બની એ દરમિયાન અને Raju Borkhatariya ધૂણતા ધૂણતા શું બોલ્યા, સાંભળો એ તમે પણ.
કોઈ અડચણ નથી, કામ ચાલુ કરાવો, જેમ થતું હોય જ્યાંથી થતું હોય નથી. તમે બીજી બીજી ઓલામાં પડોમાં.
એ કામ ચાલુ કરો છે કાંઈ નહીં.
ઇન્દિરાબેન છું, ઇન્દિરા. અમારા મતમાં
આપણે સંવિધાન સંબોધન કરવાનું છે, ત્યારે બધા મિત્રોને વિનંતી કે સામે જે સ્ટેજ છે ત્યાં બધા પધારો. બધા વડીલોએ કોઈ જવાનું નથી. આ દૂરદૂરથી જે આપણી વચ્ચે જેને લોકો સાંભળવા માટે ઈચ્છુક હોતો છે એવા નેતાઓ આપણી વચ્ચે છે, ત્યારે આપણે તૈયાર વાત આપવા માટે આપણે આ સભા છે એનું સંબોધન કરવાનું છે. તો સૌ મિત્રોને વિનંતી કે સામે બેકરી પર બધા બેસો. થોડી વારમાં આપણે સભાની શરૂઆત કરી છે.
કોઈ અડચણ નથી, કામ ચાલુ કરાવો, જેમ થતું હોય જ્યાંથી થતું હોય નથી. તમે બીજી બીજી ઓલામાં પડોમાં.
એ કામ ચાલુ કરો છે કાંઈ નહીં.
ઇન્દિરાબેન છું, ઇન્દિરા. અમારા મતમાં
લોકો સાંભળવા માટે ઈચ્છુક હોતો છે એવા નેતાઓ આપણી વચ્ચે છે, ત્યારે આપણે તૈયાર વાત આપવા માટે આપણે આ સભા છે એનું સંબોધન કરવાનું છે. તો સૌ મિત્રોને વિનંતી કે સામે બેકરી પર બધા બેસો. થોડી વારમાં આપણે સભાની શરૂઆત કરી છે.
સાંભળ્યું આપે આ આખી ઘટનાનું કન્વર્ઝેશન છે. ગઈકાલે અમારી પાસે 22 સેકન્ડનો વિડીયો આવ્યો હતો. અમે એ દરમિયાન કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya Dhuniya અને એ દરમિયાન તેમણે Indira Gandhi નું નામ લીધું. જો કે ગઈકાલે 25 સેકન્ડના વિડીયોમાં તેઓ Indira Gandhi વિશે કંઈ નહોતા બોલ્યા, પરંતુ અમારી પાસે સમાચાર કન્ફર્મ હતા કે આ આખી ઘટનાની અંદર Raju Borkhatariya આ પ્રકારની વાત કરી રહ્યા છે. આજે વહેલી સવારે લગભગ એ 12 કલાક કરતાં પણ વધારે મહેનત અમે આ વિડીયો પાછળ કરી છે કે આ વિડીયો મળે. જો કે આમ આદમી પાર્ટીના તમામ નેતાઓએ આખો આ 15 મિનિટનો વિડીયો છે, આમ આદમી પાર્ટીના બધા નેતાઓએ ત્યાં ઉપસ્થિત જેટલાના મોબાઈલમાં વિડીયો હતા એ બધા વિડીયો ડિલીટ કરાવ્યા હોવાની વાત પણ સામે આવી છે. પરંતુ જો આખી આ 15 મિનિટની કન્વર્ઝેશન સામે આવે છે તો આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya ધૂણતા ધૂણતા અનેક વખત કોંગ્રેસને આડે હાથ લીધી હોવાના પણ સમાચાર મળી રહ્યા છે, જેમાં તેઓ Indira Gandhi બોલ્યાની વાત પણ સામે આવી છે અને સાથે જ તેઓ કોંગ્રેસના કામને લઈને પણ બોલ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ માહિતી આમ આદમી પાર્ટીના કેટલાક દિગ્ગજ નેતાઓએ એકબીજાની વચ્ચે ચર્ચા કરી રહ્યા છે કે આખો આ વિડીયો હવે કોઈ પાસે ન મળવો જોઈએ, ન હોવો જોઈએ, આને લઈને અનેક એવી ચર્ચાઓ થઈ રહી છે. પરંતુ જો ત્યાં ઉપસ્થિત એ કેટલાક લોકોએ જે હતા કે જેમના મોબાઈલની અંદર વિડીયો રેકોર્ડ થતો હતો તેમાંના કોઈ વ્યક્તિ પાસે જો આ વિડીયો હોય તો અમારા મોબાઈલ નંબર ઉપર આપ વોટ્સઅપ કરી શકો છો. કેમ કે આખા આ 15 મિનિટના કન્વર્ઝેશનની અંદર Raju Borkhatariya શું કંઈ બોલી રહ્યા છે, શું કંઈ તેઓ કહી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના કયા કયા નેતાઓએ કયા કયા સવાલ પૂછ્યા છે એ જાણવા ખૂબ રસપ્રદ રહેશે. કેમ કે આ આખું 15 મિનિટનું કન્વર્ઝેશન એ ત્યાં ઉપસ્થિત કેટલાક લોકોએ એવું કહ્યું છે કે આ ગુજરાતના રાજકારણની અંદર અત્યાર સુધીની આ એવડી મોટી ઘટના છે કે જ્યાં આમ આદમી પાર્ટીના નેતાના પંડમાં Indira Gandhi આવ્યા હોય અને જે વાત કરી રહ્યા હોય સાંભળવી ખૂબ એટલા માટે જરૂરી છે કે તેઓ શું શું બોલી રહ્યા છે. શું ખરા અર્થની અંદર આ ઘટના બન્યા બાદ આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya હકીકત વર્ણવી કે પછી આખે આખું નાટક હતું? તમારું શું માનવું છે તે ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.